જય માતાજી દોસ્તો. જીવન ક્યારે સરળ નથી હોતું. ક્યારેક પરિસ્થિતિ એટલી બધી કઠણ બની જાય છે ને કે આપણને એવું લાગે છે કે હવે બધું પૂરું થઈ ગયું. પણ જીવનનો સાચો ખેલાડી એ જ છે જે અંધકાર વચ્ચે પણ આશાનું કિરણ શોધી લે છે. આજે હું તમને એવી કહાની કહું છું જેમાં એક તરસ્યું હરણ મૃત્યુને સૌથી નજીકથી જોવે છે. તો ધ્યાનથી સાંભળજો. જ્યારે ભર ઉનાળાનો તડકો હતો, જંગલની હવા પણ ગરમ હતી. પક્ષીઓ વૃક્ષ પર બેઠા બેઠા ચૂપ થઈ ગયા હતા. નદી નાળા સુકાઈ ગયા હતા, તળાવો પણ ખાલી થઈ ગયા હતા. તેમાં એક સુંદર હરણ સવારથી પાણીની શોધમાં ભટકતું હતું. એની જીભ સુકાઈ ગઈ હતી, આંખો સામે અંધકાર છવાઈ રહ્યો હતો. પ્યાસ એટલી વધી ગઈ કે એને દરેક જગ્યાએ પાણી દેખાતું હતું. ઘણો સમય દોડ્યા પછી હરણ થાકી ગયું. એને એક સુકાઈ ગયેલું તળાવ દેખાયું. સૌપ્રથમ તો એને આશા જાગી, કદાચ અહીં થોડું પાણી હશે. હરણ દોડીને ત્યાં ગયું, પણ તળાવમાં ફક્ત ભીનો કાદવ જ હતો. હરણે આહ ભરીને વિચાર્યું, હવે કદાચ હું જીવતો નહીં રહી શકું. એ જમીન પર બેસી ગયું અને આંખો બંધ કરી દીધી. એને લાગ્યું હવે બધું ખતમ થઈ ગયું. પણ અચાનક આસપાસની ઝાડીઓમાંથી ખતરનાક જાનવરનો અવાજ આવ્યો, જે અવાજ સિંહનો હતો. હરણનું દિલ જોરથી ધડકવા લાગ્યું. હવે એની સામે બે વિકલ્પ હતા. એક તો ત્યાં જ બેસી રહીને સિંહનો શિકાર બને, અથવા તો પોતાની છેલ્લી શક્તિથી દોડીને આગળ વધે. હરણે વિચાર્યું, જો મરવું જ લખ્યું હોય તો પ્રયત્ન કરતાં કદાચ મરીશ. હરણ લથડતા પગલાં સાથે દોડવા લાગ્યું. કાંટા એના પગમાં ચૂભતા રહ્યા. સૂર્ય તાપમાન વધારી રહ્યો હતો, પણ હરણ અટક્યું નહીં. ઘણા સમય પછી એને દૂરથી એક પહાડી દેખાઈ અને ત્યાંથી પાણી પડતું હોય એવો અવાજ સંભળાયો. એની આંખોમાં અચાનક ચમક આવી ગઈ. શું ખરેખર ત્યાં પાણી છે કે આ પણ એક ભ્રમ છે? પણ હવે એની પાસે ગુમાવવાનું કંઈ નહોતું. એ સંપૂર્ણ શક્તિ સાથે પહાડી તરફ દોડ્યું. હરણ પહાડી પાસે પહોંચ્યું. અહીં ખરેખર એક નાનું ઝરણું વહેતું હતું. ઠંડા પાણીની બૂંદો એના ચહેરા પર પડતા એના જીવનનો અહેસાસ થયો. પણ મુશ્કેલી હજી પૂરી નથી થઈ. ઝરણા સુધી જવાનો રસ્તો ખૂબ જોખમી હતો. પથ્થરો સરકતા હતા અને નીચે ઊંડો ખાડો હતો. એક ખોટું પગલું એટલે સીધું મોત. હરણ ધીમે ધીમે આગળ વધતું રહ્યું. એ અનેકવાર પથ્થર પરથી લપસી ગયું, પણ ફરી ઊભું થયું. દરેક પગલું એના માટે પરીક્ષા જેવું હતું. નીચે ખાડામાં મોત દેખાતું હતું, પણ સામે પાણીથી વહેતું ઝરણું એને એક નવી જીવનની આશા આપી રહ્યું હતું. આખરે ઘણા સંઘર્ષ બાદ એ ઝરણા સુધી પહોંચી ગયું. એણે ઠંડા પાણીથી પોતાની પ્યાસ બુઝાવી અને એનો જીવ બચી ગયો. હરણે આકાશ તરફ જોયું અને વિચાર્યું, જો મેં થોડી વાર માટે પણ હાર માની લીધી હોત ને, તો ક્યારે આ પાણી સુધી ન પહોંચ્યો હોત. મિત્રો, મુશ્કેલીઓ આપણને દુઃખ આપવા નથી આવતી, પણ આપણી સાચી શક્તિ બતાવવા આવે છે. તો દોસ્તો, આ વાર્તા આપણને એ જ શીખવે છે કે ક્યારેય ખરાબ પરિસ્થિતિ સામે હાર માનશો નહીં, કારણ કે શું ખબર તમારી જીત ફક્ત એક પગલું આગળ જ તમારી રાહ જોઈ રહ્યું હોય. રાધે રાધે.